મહિલા તરીકે, mayor તરીકે મહિલા બેઠા હોય ત્યારે આ ગરિમા ખરેખર જળવાણી નથી. 2 રૂપિયાની વાત છે, એનો ઉલ્લેખ ક્યાંય પણ થયો નથી. કોર્પોરેશન જે ભાડું લે છે એ ભાડા પ્રમાણે અમે ભાડું પણ ભરી દીધું છે.
એટલે બેન, આ 2 રૂપિયાની વાતે તમારી છબી ખરડાવાની ટ્રાય કરી છે.
બેન, એક જૂથ આપને એક્સેપ્ટ સ્વીકારી નથી રહી એક જૂથ.
2 રૂપિયાની વાતનો ક્યાંય ઉલ્લેખ છે જ નહીં. 2 રૂપિયાની વાત છે એનો વાહિયાત વાત છે, આ એનો ક્યાંય ઉલ્લેખ નથી.
એટલે બેન, 2 રૂપિયાની વાત કરીને તમારી,
બેન, તમે એવું કહેશો કે મીડિયાને ગેરમાર્ગે દોરવામાં આવ્યા? તમે એવું કહેશો? એવું તો કહેશો?
હવે આ બધા તમારા પણ પોતાના વ્યક્તિગત આ પ્રશ્ન છે. ક્યાંક તમે પણ એવી રીતે ફસાઈ ગયેલા હોય કે આ ગેર માહિતી તમને મળી હોય, પણ જે માહિતી મને મળી છે એ 2 રૂપિયાની માહિતી ઉલ્લેખ ક્યાંય ઠરાવની અંદર એનો થયેલો નથી.
એટલે બેન, 2 રૂપિયાની વાત કરીને ક્યાંક ને ક્યાંક તમારી પ્રતિષ્ઠાથી ખરડાવાની વાત કરી.
ઈ જે ભાવનાથી જે ષડયંત્ર કરેલા હોય, આપણામાં કહેવત છે ને, જે કરે તે ભરે.
એટલે બેન, ક્યાંક ને ક્યાંક ષડયંત્રનો ભોગ બન્યા તમે.
એટલે જે હોય તે, આમાં તો એ જ પ્રશ્ન છે, જે હોય તે.
બેન, એક વાત એવી, તમારી જાસૂસી કરવામાં તમે જ્યાં જાઓ તમારા વર્તનને તમે શું કહેશો આને લઈને?
મેં એટલે પણ આ ચિત્ર જોતા અમે જ્યાં પણ રોકાણા હતા એ ફોટા ત્યાંના જ છે. હું કોઈની ભલામણ લઈ, લેટર લઈને હું ગઈ નથી.